કર્જન તાલુકા યુવા મોરચા દ્વારા સાંસરોધ ગામ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આજરોજ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે વલણ જિલ્લા પંચાયતની સીટ સાંસરોધ ગામ ખાતે કરજન યુવા મોરચા દ્વારા રક્તદાન કેમ્પ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં સ્થાનિક યુવાનો અને નાગરિકો ઉત્સાહપૂર્વક ભાગ લઈને રક્તદાન કર્યું હતું આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં રક્તદાન પ્રત્યે જાગૃતિ લાવવા અને જરૂરિયાતમંદ દર્દીને મદદ પહોંચાડવાનો હતો કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો અને તેમના રક્તદાનથી સમાજ સેવાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું આ કાર્યક્રમને સફળ બનાવવા કરજન ધારાસભ્ય અક્ષય પટેલ જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન જિજ્ઞેશભાઈ વસાવા તાલુકા ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ તાલુકા યુવા પ્રમુખ સ્નેહલ પટેલ યુવા મોરચાના સભ્યો અને સાસરોદના સરપંચ ઇસ્માઈલભાઈ ગઢા યુવાનોનો સહયોગ પ્રશંસનીય રહ્યો હતો